જિજ્ઞાસા. હવે બે નવી વસ્તુઓ થવા જઈ રહી છે. એક તો તમારી શેરી કે સોસાયટીમાં પણ સીસીટીવી ન લાગ્યા હોય તો ટૂંક સમયમાં લાગી જશે અને તેનો કંટ્રોલ સીધો પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. મતલબ કે police તમારે ત્યાં શું થયું એ બેઠા બેઠા જ જાણી લેશે. બીજું, હવે પોલીસ સ્ટેશનમાં પણ અલગ અલગ જગ્યાએ, અરે પીઆઈની કેબિન સુધી પણ સીસીટીવી લાગી જશે. હવે તેનો ફાયદો શું થશે એ જાણવા જેવું છે.
હવે પોલીસ સ્ટેશનમાં પણ લાગ્યા સીસીટીવી. વડોદરાના છવ્વીસમાંથી સોળ પોલીસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ. પીઆઈની ચેમ્બરમાં પણ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર સીસીટીવી લગાવવામાં આવ્યા. police અધિકારીઓ અને કર્મચારીઓની કામગીરીમાં આવશે પારદર્શિતા. જી હા, સુપ્રીમ કોર્ટે ઘણા સમય પહેલાથી જ આદેશ આપ્યો છે, જેમાં પોલીસ સ્ટેશનના તમામ એન્ટ્રી અને exit point, lockup, corridor, lobby, reception area, sub inspector અને ઇન્સ્પેક્ટરના રૂમમાં, પોલીસ સ્ટેશનની બહાર, વોશરૂમની બહાર પણ સીસીટીવી લગાવવા આદેશ આપ્યો છે. એટલું જ નહીં, સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું હતું કે આ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ અઢાર મહિના એટલે કે દોઢ વર્ષ સુધી સાચવી રાખવું પડશે.
વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનો, S O G, P C B, special crime branch, special branch આવા તમામ જગ્યાએ સીસીટીવી કેમેરાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આમાંથી પોલીસ સ્ટેશનમાં પ્રવેશ કરતા તમામ ભોગ બનનારો, સાહેદો, આરોપીઓ તમામના વાહનોની અને એમના અવરજવરની હિસાબ કિતાબ મળે. પોલીસ સ્ટેશનના લોબીમાં, દરેક રૂમમાં અને લોકઅપમાં પણ સીસીટીવી કેમેરા રહેવાથી જે police અધિકારીઓ વિરુદ્ધમાં કસ્ટોડિયલ વાયલન્સની કે બીજા not acceptable એવા વર્તવ્યનું આક્ષેપો આવે ત્યારે તપાસ માટે પણ મદદરૂપ થાય તે પ્રકારનું એક સિસ્ટમ ઊભા કરવામાં આવી રહ્યું છે.
જોકે આ આદેશનો અમલ હવે ધીમે ધીમે થઈ રહ્યો છે. વડોદરાની વાત કરીએ તો બાપોદ, રાવપુરા, હરણી, છાણી, સમા અને ફતેગંજ સહિતના police મથકો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી રહ્યા છે. અન્ય બાકી રહેલા પોલીસ સ્ટેશનમાં પણ આગામી દિવસોમાં કેમેરા લગાવી દેવામાં આવશે. પોલીસ સ્ટેશનની તમામ ગતિવિધિઓનું સીસીટીવી રેકોર્ડ એકસો એંશી દિવસ એટલે કે છ મહિના સુધી સ્ટોર રહેશે. વડોદરા પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં આ કામગીરી કરવામાં આવી છે.
હાલ વડોદરા શહેરના રાવપુરા police મથક પર હાજર છે કે જ્યાં આગળ સીસીટીવી કેમેરા ના ફક્ત પોલીસના જે સ્ટેશન છે તેના પ્રાંગણમાં, પરંતુ પીઆઈની ચેમ્બરમાં પણ આ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સમગ્ર જે સીસીટીવી કેમેરા છે પોલીસ સ્ટેશનની અંદર તેનું સર્વેલન્સ પીઆઈની ચેમ્બરમાંથી જ થાય તે પ્રકારનું પણ આશય રાખવામાં આવે છે. તો સાથે જ બીજી રીત તરફ જોઈએ તો વડોદરા શહેરમાં તમામ જે છવ્વીસ police મથકો છે, આ તમામ છવ્વીસ police મથકો પર સીસીટીવી કેમેરાઓ લગાવવામાં આવશે અને તેનું સમગ્ર સર્વેલન્સ છે તે police ભવન ખાતે કરવામાં આવશે.
આ તરફ અમદાવાદમાં પણ police સીસીટીવીને લઈને સજ્જ થઈ છે, પરંતુ અહીં સોસાયટીઓમાં સીસીટીવી લગાડવા માટે તૈયારીઓ કરી દેવાઈ છે. તો અમદાવાદ police દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો, જેમાં તમારી સોસાયટીમાં શું થઈ રહ્યું છે એ જો police જોવા ઈચ્છે તો એ સીસીટીવી ફૂટેજ police કંટ્રોલ રૂમમાં બેસીને પણ જોઈ શકશે. કોઈ રહીશ ફરિયાદ કરશે તો police તાત્કાલિક સીસીટીવી મારફતે તેને જોઈ શકશે. police કમિશનર જીએસ મલિક કહેશે કે પોલીસના સહયોગથી સોસાયટી અને દુકાનોમાં ચૌદ હજારથી વધુ ખાનગી સીસીટીવી લગાવવામાં આવ્યા છે અને હજી બાકીના લગાવવામાં આવશે.
हमने police station में करीब लास्ट ईयर एक सूचना दी थी कि police अपना इनिशिएटिव से सोसाइटियों को बोले, दुकानदारों को बोले कि आप સીસીટીવી लगाएं। तो police के इनिशिएटिव से चौदह हज़ार से ऊपर સીસીટીવી प्राइवेट लोग लगा चुके हैं। अब वो સીસીટીવી की फीड हमारे police station में भी आए और कंट्रोल रूम में भी आए, इसका भी हम आयोजन अभी कर रहे हैं। तो कुल मिला के काफ़ी चीज़ें इसमें डिस्कस होती हैं। महिलाओं का जो एक इशूज है लेडीज़ के, वो भी डिस्कस होते हैं।
કમિશનરનું કહેવું છે કે આ કવાયત એટલા માટે છે કેમ કે police ઈચ્છે છે કે સામાન્ય નાગરિક police પાસે સલામતી અનુભવે અને ગુનેગારોમાં પોલીસનો ડર રહે.
आम आदमी की police सुने, न्याय न्यायिक काम करे, जो भी एक्शन हो police न्यायिक करे और अच्छी तरह इफेक्टिव करे। गुनहगारों को भी police का थोड़ा डर रहे, इस तरीके की पुलिसिंग हम कर रहे हैं।
આમ police અને પબ્લિક વચ્ચે એક વિશ્વાસનો સેતુ ઊભો થાય, સલામતી વધે તેવો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે આશા છે કે આ સીસીટીવી પ્રોજેક્ટ પછી લોકો police પર વધુ ભરોસો કરતા થાય. વડોદરાથી અંજલિ ઓઝા સાથે હરીન માત્રાવાડિયા, ટીવી નાઇન, અમદાવાદ.
તો police station.